Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો પાંચ વર્ષીય મન્સૂરી મોહમ્મદ ઝૈદે જીવનનો પહેલો રોજો રાખી મજબૂત મનોબળનું પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું. ઉનાળાની આકરી ગરમીમાં ભૂખ અને તરસ સહન કરી ખુદાની ઇબાદતમાં તન્મય રહી ધર્મ પ્રતિ શ્રદ્ધા અને મજબૂત મનોબળનું પ્રદર્શિત કરેલું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. હાલ ચાલી રહેલા પવિત્ર રમજાન માસ દરમિયાન મુસ્લિમ સમુદાયના લોકો ખુદાની ઇબાદતમાં તન્મય થાય છે. રોજાની પવિત્ર પરંપરામાં મુસ્લિમો દિવસભર ભૂખ અને તરસ સહન કરી ખુદાની યાદમાં રોજો રાખે છે, ત્યારે ઉનાળાની આકરી ગરમી હોવા છતાં રોજાની પરંપરામાં ખલેલ ન પડે તે માટે મોટી સંખ્યામાં મુસ્લિમો પોતાના ધર્મ પ્રતિ નિષ્ઠા દાખવતા હોય છે. ત્યારે ડભોઈ રોડ પર આવેલા કિસાન નગરમાં રહેતા પત્રકાર મન્સૂરી શબ્બીરના પુત્ર મન્સૂરી મોહમ્મદ ઝૈદે ફક્ત પાંચ વર્ષના જીવનમાં પહેલો રોજો રાખી મજબૂત મનોબળ અને ધર્મ પ્રતિ શ્રદ્ધા પ્રદર્શિત કરી છે. ત્યારે નાનકડી ઉંમરમાં ભૂખ અને તરસ સહન કરીને રોજાનું પાલન કરવું એ ખરેખર પ્રેરણાદાયક ઘટના છે. આ નાનકડા દીકરાએ ભલે નાની ઉંમર હોવા છતાં ખુદાની ઇબાદતમાં તન્મય રહી દિવસભર રોજો પાળી મજબૂત મનોબળનું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને નમાઝ જેવી ઇબાદતમાં ડૂબી રહેલા આ દીકરાએ ભવિષ્યમાં ધર્મ પ્રતિ શ્રદ્ધા અને નમ્રતા દાખવતાનો સંદેશ આપ્યો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.